બંકાન છે ને મેં રજા નહીં આલી નક માથા સિવાય ના છોડાય લે.
અમારું લેવલ સ્ટેટસ જાણવું હોય તો પૂછી લેજે ઘેર ઘેર.
ખોટો ભમાવો ના પડે ને એટલે સુખ શાંતિ નીકળી જાય.
કરતા રિસ્પેક્ટ અમે સંબંધોને આપી ઉજળો.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો આ વિડીયો ઉપર તમે ક્લિક કર્યું છે ને, તો ફક્ત ને ફક્ત બે મિનિટ રૂકી જાઓ, કારણ કે મિત્રો આજે તમને હું ફમતા કાકાનો એવો વિડીયો બતાવવાનો છું જે તમે ક્યારે પણ સોશિયલ મીડિયામાં નહીં જોયો હોય. જ્યાં મિત્રો હું વાત કરી રહ્યો છું ફમતા કાકાના દીકરાનો વિડીયો. જ્યાં મિત્રો ફમતા કાકાને આમ તો બે દીકરા છે, કારણ કે એક હમણાં જ આવ્યો છે, જેનું નામ તો હું તમને આજે અત્યારે સીધું સીધી બહાર પાડવામાં આવ્યું નથી, પરંતુ હું તમને ટેક્સ્ટ રીતે લખી દઈશું. પરંતુ તેમનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે તમે જોઈ શકો છો કે ફોમતા કાકાનો દીકરો એક જ ખૂબ જ સુંદર લાગી રહ્યો છે. ખરેખર આ બંકાનો છોકરો બંકો જોઈએ અને તમે જોઈ શકો છો કે આ નાનો બંકો છે વાઘુભા, તેને હાથમાં લઈ અને રમી રહ્યા છે. એ પણ ખૂબ જ સુંદર વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તેની સાથે તમે જોઈ શકો છો કે ફોમતા કાકાનો દીકરો કેટલો સુંદર છે. આ વિડીયો ઉપર તમે નવા આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. બાકી આપણા ફોમતા કાકા એટલે કે મહેન્દ્રસિંહ વામૈયા અત્યારે ગીત ગાવામાં જેટલા ફેમસ છે એવા ફોમતાજી તરીકે કોમેડી કિંગ પણ માનવામાં આવે છે. પરંતુ તેમના હાલ જ તેમણે દીકરાનો જન્મ આપ્યો છે, તે બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન. જે આપણે પહેલાં જ લગભગ આજથી ત્રણ ત્રણ મહિના પહેલાં આવ્યો છે, તે અત્યારે તમે જોઈ શકો છો કેટલો સુંદર લાગી રહ્યો છે અને ખરેખર બંકાનું રૂપ ધારણ કરી લીધું છે. ખરેખર આ પણ મોટો થઈ અને પોતાના મા બાપનું નામ રોશન કરે, ફોમતાજીનું નામ રોશન કરે અને ખૂબ જ આગળ વધે એવી પ્રગતિ કરે એવી મા પૂરબાઈ સધીને પ્રાર્થના. તમે પણ કોમેન્ટની અંદર તમારું નામ ગામ લખી અને પોતાને કોંગ્રેચ્યુલેશન કરી નાખજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. ખરેખર આ વિડીયો તમે પહેલાં જોયો તો કે નહીં એ પણ કોમેન્ટમાં જરૂરથી લખી દેજો. આ તમે આપણી ચેનલ ઉપર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર આવીને આવી નવી નવી અપડેટ સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવતી હોય છે. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલાઓ. આજના વિડીયોમાં આટલું જ, મળીશું હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. બાકી આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો અને આ ફમતા કાકાનો વિડીયો જુઓ.